જય swaminarayan પ્રપંચીને પરચો.
જેમ ભક્તિ માતાને ghanshyam ઉપર બહુ હેત હતું તેમ સુવાસીની ભાભીને પણ ghanshyam ઉપર બહુ હેત હતું. એક દિવસ ભાભી સવારમાં રસોઈ કરતા હતા ત્યાં ghanshyam આવ્યા અને કહ્યું.
ભાભી ભાભી, ભૂખ બહુ લાગી છે, માટે જલ્દી ખાવાનું આપો ને.
ભાભીએ કહ્યું, ભૈયા, હજુ રસોઈને વાર છે, માટે લ્યો આ સુખડી અને ચણા, જમો. ઘનશ્યામે કહ્યું.
ના, મારે તો પેંડા ખાવા છે.
ભાભીએ કહ્યું, પેંડા તો ઘરમાં નથી, દાદા આવશે ત્યારે લાવી આપીશ. ભાભીને ખૂબ આશ્ચર્ય થયું. ઘનશ્યામનો સ્વભાવ તો એવો હતો કે ભૂખ લાગી હોય તો પણ કોઈ દિવસ કાંઈ ન બોલે ને મિષ્ટ ભોજનમાં તો એમને જરાય રુચિ નહોતી. તે ghanshyam આજે પેંડા માંગતા હતા. લોટ બાંધતા બાંધતા ભાભીએ વીંટી બાજુમાં મૂકીને હસીને કહ્યું, પેંડા ખાવા હોય તો જાઓ પેલા કંદોઈ મીઠાઈવાળા પાસે, અહીં કંઈ ન મળે. ghanshyam કહે.
હા હા, હું તો ત્યાં જ જાઉં છું.
એટલું કહીને દોડતા તેમણે ભાભીની વીંટી લઈ લીધી. ભાભી એકદમ ચમક્યા અને ઘનશ્યામને પકડવા દોડ્યા, પણ ghanshyam એમ કંઈ પકડાય? એ એક ઓરડામાંથી બીજામાં અને બીજામાંથી ત્રીજા ઓરડામાં ભાભીને ખૂબ દોડાવ્યા. ભાભીએ મોટાભાઈની બીક બતાવતા કહ્યું, આમ વીંટીની ચોરી કરીને પેંડા ખાશો તો મોટાભાઈ મારશે. ઘનશ્યામે કહ્યું.
આમાં વળી ચોરી શાની? હું તો તમારા દેખતા જ લઈ જાઉં છું.
ભાભીને લાગ્યું કે ghanshyam તો કોઈ રીતે પકડાશે નહીં, તેથી છેવટે બહારથી ઓરડાનું બારણું બંધ કરી દીધું અને ઘનશ્યામને અંદર પૂરી દીધા. પણ જ્યાં ભાભીએ ફરીને જોયું તો ghanshyam તો બહાર ચોકમાં ઊભા ઊભા વીંટી બતાવતા બતાવતા હસતા હતા. આ શું, હમણાં તો અંદર પૂરી દીધા હતા અને બહાર ક્યાંથી આવ્યા? સુવાસીની ભાભી તો મૂંઝાયા. ghanshyam તો વીંટી બતાવીને દોડતા ઘરની બહાર નીકળી ગયા અને સીધા કંદોઈની દુકાને પહોંચ્યા. કંદોઈને વીંટી બતાવીને કહ્યું.
મને આ વીંટીના બદલામાં હું ધરાવ તેટલી મીઠાઈ આપો.
કંદોઈને સોનાની વીંટીનો લોભ જાગ્યો. તેને થયું કે નાનો છોકરો ખાઈ ખાઈને કેટલું ખાશે? તેણે ઘનશ્યામને પોતાની દુકાનમાં બેસાડ્યા અને મંડ્યો મીઠાઈ પીરસવા. થોડી વારમાં તો ghanshyam દુકાનમાં હતી તેટલી બધી જ મીઠાઈઓ જમી ગયા. કંદોઈ તો મૂંઝાયો. ઘનશ્યામે કહ્યું.
હજુ લાવો.
દુકાનમાં જે કંઈ મીઠાઈ હતી એ બધી સફાચટ થઈ ગઈ, છતાં ghanshyam ધરાયા નહીં. એટલે એણે પોતાના ભાઈ રામશરણને ત્યાંથી મીઠાઈ મંગાવી. એણે પણ ટક્કર ન ઝીલી. હવે તો તે પૂરો ફસાયો. કોઈ પણ ઉપાયે ઘનશ્યામનું મોં બંધ કરી દેવા માટે એણે ઘી સાથે કાચા લોટની કુલેર આપવા માંડી. કુલેર પણ ખતમ. હવે દુકાનમાં ખાલી વાસણ સિવાય બીજું કંઈ રહ્યું નહોતું.
નાનું બાળક માનીને છેતરવા જતાં પોતે છેતરાયો અને ફંદ કરવા જતાં ફસાયો. એથી એનું ગુમાન ગળી ગયું. પોતાની સ્ત્રીને પણ બધી વાત કરી. એણે રસ્તો બતાવતા કહ્યું, ghanshyam તો ચમત્કારી બાળક છે, એને તમે નહીં પહોંચી શકો. પગે પડીને માફી માગો. પછી ઘનશ્યામજી પાસે આવીને બોલ્યા, હે ghanshyam, તમે તો સાક્ષાત ભગવાન છો, હવે મારા ઉપર કૃપા કરો. આથી ઘનશ્યામે કહ્યું, હવે મારે કાંઈ નહીં જોઈએ. એમ કહી પ્રભુ હાથ મોં ધોઈને દુકાનમાંથી બહાર નીકળી ઘેર ચાલ્યા ગયા. ઘરે આવ્યા ત્યારે ઘરના બધાને ખબર પડી ગઈ હતી કે ghanshyam વીંટી લઈને ભાગી ગયા છે. તેથી મા અને સુવાસીની બાઈ સમજાવવા લાગ્યા કે ghanshyam, વીંટી પાછી આપી દો, આવું ન કરાય. એટલામાં ધર્મદેવ અને રામપ્રતાપભાઈ આવ્યા. તેણે પણ કહ્યું, ghanshyam, વીંટી ક્યાં? ઘનશ્યામે કહ્યું,
વીંટીના બદલામાં હું તો કંદોઈની દુકાનેથી મીઠાઈ ખાઈ આવ્યો છું.
ધર્મદેવને થયું કે કંદોઈએ ghanshyam પાસેથી મીઠાઈના બદલામાં વીંટી પડાવી લીધી છે. તેથી તે ઘનશ્યામને લઈને કંદોઈની દુકાને આવ્યા અને કંદોઈ પાસેથી વીંટી પાછી માંગી અને કંદોઈને કહ્યું, જુઓ, તમારા ઘનશ્યામને મેં વીંટીના બદલામાં મારી દુકાનની બધી જ મીઠાઈઓ આપી દીધી છે. તમે મીઠાઈની રકમ ચૂકવી દો તો હું વીંટી પાછી આપું. ઘનશ્યામે તરત કહ્યું,
ના પિતાજી, મેં મીઠાઈ ખાધી જ નથી. કંદોઈ ખોટું બોલે છે. ચાલો અંદર જઈને જુઓ.
બધા દુકાનમાં ગયા તો મીઠાઈ જેમની તેમ હતી, જરાય ઓછી થઈ ન હતી. લોભી કંદોઈ આશ્ચર્ય પામી ગયો. તેણે ધર્મદેવને કહ્યું, ધર્મદેવ, આ તમારો બાળક ખરેખર મહાન છે. તે ઘનશ્યામના પગમાં પડી ગયો અને બોલ્યો, ghanshyam ભૈયા, રોજ મીઠાઈ ખાવા આવજો હો, તમને રોજ મીઠાઈ આપીશ. વીંટી લઈ સૌ ઘેર આવ્યા.